કેમ ખોટી કસરત કરે કાકા હવાર હવારમાં? હે, ચાવી છે નહીં એટલે હવે બેઠા એકલે, એમ ચાવી આજે આપણી પાસે હે નહીં. કાલે આપણે વહેલા નીકળી ગયા. ટાઈટ હોય થોડી થોડી, આપણે હાલીને આવવાનું, હાલીને જવાનું ને ટાઈટ આપણને. મને કેમ છે બધા? આજે આપણે રોજની જેમ કારખાના આવીને વારી નાખ્યું છે, મસ્ત બધું વારી નાખ્યું છે. સોલ એક ભરવાનો છે, પણ એમાં એવું છે પાછળ ગલીમાં સોલ જાજો થઈ ગયો છે, આમાં એમ હે નહીં. હવે જ્યાં લગી ભંગારવાળો ભરી નહીં જાય ત્યાં સુધી સોલ નાખાય છે ને અહીં ઢગલો તૈયાર રાખશે, બરોબર ને? બાકી સફાઈ કરી નાખી મસ્તીની. જ્યાં તડકો છે, શિયાળાનો તડકો જ અલગ નીકળે, હે મોજ આવી જાય. અત્યારે આપણે છે ને ઓલી મોટર આવે ને મોટર, તમે જો ઇલેક્ટ્રિક મોટર આવે ને એમાં આપણે રોટર અંદરનું આવે છે, આપણી ભાંગી હતી નવી બનાવી દેખાડું તમને અત્યારે. જો આ શાફ્ટિંગ રહીને આ નવી નાખી આમાં, આનાથી આનાથી પ્રેસમાં દબાવીને આમાંથી કાઢી લીધી એટલે આમાં નવી નાખી. જ્યારે એની જૂની ભાંગેલી અહીંથી ભાંગી ગઈ છે, જોયું તમે? એ ભાંગી ગઈ એટલે ને એ કાઢીને આપણે આ નવી શાફ્ટિંગ નાખી જો અંદર. હવે એમાં છે ને અહીંયા કટ મારી, કટ મારીને નવી થઈ જાય અને પાછી મોટરમાં નાખી દે એટલે ફરવા માંડે. અહીંયા પુલી લાગે, જો અહીંયા પુલી લાગે, અહીંયા પંખી લાગે, અહીંયા ચાવી ગાળો આવશે ને અહીંયા બેરિંગ, અહીંયા બેરિંગ, સમજી ગયા? એટલે પાછી ફરવા માંડે. જગ્યા હવાર પડી ગઈ. ગુડ મોર્નિંગ બધાને. જો આજ કામે લાગી ગયા, કપડાં બપડા બદલાઈ લીધા, બરોબર? જો મશીન ચાલુ છે, નીકળે તો બેહવાનું, બાકી કાંઈ નહીં કરવાનું. કેમ ખોટી કસરત કરે કાકા હવાર હવારમાં? હે, લેવા દે ધૂળની ડમરી ઉડાડે, લે ધૂળની ડમરી ઉડાડે, હે લેવા દે વગરના હોય ચાલ. ચાવી છે નહીં એટલે હવે બેઠા એકલે, એમ ચાવી આજે આપણી પાસે હે નહીં. કાલે આપણે વહેલા વહી જાય ને એટલે ચાવી જે છેલ્લે હોય ને ભાઈ બંધ કરીને લઈ જાય ચાવી ભાઈ. એટલે આપણે કાલે ટૂંકમાં ચાવી લેતા ભૂલી ગયા, બરોબર? ઓલા ભાઈ આમ જાય અમારે ચાવી ગોતવા, જો જાય આગળ હોય કદાચ જોવે ચાવી હોય ને તો લઈને આવે તો ખોલી હમણાં, બરોબર ને કારખાનું. બાકી બેઠા જો નહીં રહેતે, હમણાં ખોલશે કોક કારખાનું. હવે આજ તો નવ સાડા નવ વગાડવાના છે એટલે નાસ્તો કરવા જવાનું થયું, કેમ કે આજ તો સાડા છ થઈ ગયા ને હવે શિયાળામાં અંધારું ગાય થઈ ગયા, હવે નાસ્તો કરવા જવું, બરોબર? રોકાવાનું થાય એટલે નાસ્તો કરવો જ પડે ભાઈ, નું હાલે લોઢા કામ રહીએ ને નાસ્તો કરવો પડે. એટલે નીકળી ગયા, ટાઈટ હોય થોડી થોડી, આપણે હાલીને આવવાનું, હાલીને જવાનું ને ટાઈટ આપણને વસી ભાઈ. હું ખાય તો આપણે સેટર બેટર પહેરીને ક્યારેક પહેરવું પડે ભાઈ, ટાઈટ બાઈટ વાઈ જાય ને લ્યો તો જાય હાલીને કારખાને. હું હે ધુમસ બહુ ટાઈટ હવે વધતી જાય હરવે હરવે. હવે કામ ઘણું જાજુ ભેગું થઈ ગયું, જો દેખાડું સમજો. આટલી આ શાફ્ટિંગ લાઈનની બનાવવાની છે, જેમાં પાંચ બનાવી જો એવી આ બાજુ કટ મારી છે ઓલી બાજુ, અને એક મશીન ઉપર ચડાવેલી જો, હે ને? ઘણું કામ છે. વી વી એક શાફ્ટિંગ નવી બનાવવાની છે એટલે પાંચ બનાવી, પાંચ આ કાલ સવાર ચાલુ કરી સાંજે નવ વાગ્યા સુધી ખાલી પાંચ જ બની, બહુ વાર લાગે કેમ કે કટ જાજી મારવાની, ડાયામીટર જાજો છે ને મોટો, એટલે આ કરવાની છે. કાલે રાતે મોડા મોડા ગયા હતા, આજે રાતે મોડા મોડા જઈશું. હજી કાલનું દી મોડું થશે, ત્રણ દી થઈ ગયા બનાવતા બનાવતા. હે શાફ્ટિંગ બની ગયા. હવે શું કરીએ આપણે? પાટ પાડી, શું પાડી? પાટ. જો અને કહેવાય પાટ. આ વચમાં પુલી લાગે ને પાટ, અહીંયા બોલ ટાઈટ થાય. એ ભાઈ રોજની જેમ રોકાવાનું થયું છે મોડે સુધી. આજે નવ, સાડા નવ, દસ વાગશે. જો ભાઈ, આ રોજનું થયું, થાકી જાય આપણે ભાઈ. આમ જો, એના મશીન ઉપર સાપી ચડાવેલા બે ગયો, થાકી ગયો ને એટલે ઘડીક વાર હું થાકી રે ભાઈ. લોઢા રહ્યા ને લોઢા, આ કામ કોઈ નથી થાય લોઢાનું. જો આ દેખાય, ઘડીક થઈને ખોલવું, ઘડીક થઈને બંધ કરવું ભાઈ, બહુ વહમું. આ રહ્યો ને એ બોલ, કેમ કે અહીં સેન્ટર મારવું પડે લાંબી સાપટી કરવા હતું, બરોબર છે. પછી શું છે, ચાલુ મશીન કરી દેખાડું તમને. જો જોયું ને તમે, એ સેન્ટર મારવું પડે સાપટિંગ લાંબી કરવી ને એટલે. થાકી ગયા ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો એટલે ચા પીવા જાય, કેમ કે ચાર વાગે ચા જોઈને જોઈને જોઈએ જ ભાઈ, એના વગર ન હાલે. તો ચા આવી ગઈ છે, ચા મસ્ત છે ભાઈ. હમણાં એવું હવારમાં ચા હારી ન બનાવે, બપોર હારી ચા બનાવે. અમારા બાજુમાં ચા વાળો રહ્યો ને, એવી બકવાસ ચા બનાવે ભાઈ, જવા દે કે ચા પીવાની એમ થાય કે નથી પીવાની ચા. બહુ પછી હારી ચા હોય, હું પકાવે હારી. શું ચાલુ આ નીરતે બેઠા છે જો, આ ગાણી ઉપર ગાભાની બેઠા નીરતે. આમ જો ગાભાની ગાભાની ગાણી છે, અહીંયા મશીન ચાલુ છે. આ નીરતે બેહવાનું, આવું જ કામ કરવાનું ભાઈ.